બોટાદ શહેરમાં SOG પોલીસે તાજપર સર્કલ પાસે આવેલા પંચપરની દરગાહની બાજુમાં મકાનમાંથી સૂકો ગાંજો ઝડપી પાડ્યો હતો. બોટાદ SOG પીઆઈ જાડેજાને મળેલી બાતમીના આધારે રેડ કરતા સૂકો ગાંજો મળી આવ્યો હતો. પોલીસે મકાનમાં તપાસ કરતા 15.65 કિલોગ્રામ ગાંજો મળી આવ્યો છે. SOG પોલીસે ગાંજો લાવનાર મહિલા સહેનાજબેન ફારૂકભાઈ કાઝીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે ગાંજાનો જથ્થો, મોબાઈલ ફોન, 1800 રોકડા, વજન કાંટો મળી કુલ રૂપિયા 1,68,400નો મુદ્દામાલ કબજે કર્યો હતો.
ગઈકાલ તારીખ 6/4/25ના રોજ બોટાદ SOG પીઆઈ એમજી જાડેજા અને એમની ટીમ, એમાં હેડ કોન્સ્ટેબલ યુવરાજસિંહ, અન્ય માણસોને એક હકીકત મળી હતી કે બોટાદ પંચપીરની દરગાહ પાસે શહેનાઝબેન કાજી નામની એક લેડી છે, સૂકો ગાંજો રાખીને ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે. જે હકીકતના આધારે બોટાદ જિલ્લા પોલીસની ટીમ દ્વારા એનડીપીએસ એક્ટની જે જોગવાઈઓ છે એ ધ્યાનમાં લઈ અને રેડ કરવામાં આવી હતી. તે બાતમીવાળી જગ્યાએથી પોલીસ દ્વારા 15 કિલો અને 560 ગ્રામ, જેની કિંમત 1,56,000 અને એક મોબાઈલ તથા રોકડા રૂપિયા 1800 મળી કુલ 1,68,400નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અને આ આરોપી શહેનાઝબેન વિરુદ્ધ એનડીપીએસ એક્ટની કલમ 8B અને 20C મુજબ ગુનો દાખલ કરી હાલ આગળની તપાસ ચાલુ છે.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.